સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માંગુ છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માંગીએ છીએ તો જે કરણસિંહ ચાવડાભાઈ ની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કઈ કોઈ ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરીને અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કઈ દેખાણું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરા કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડે જાય ઓડિયો વાયરલ કર્યા હતા બધા

કે નથી સરખું આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કરી દો તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે પાર્ટ થ્રી એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દો અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજની અત્યારે પથ્થારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઉભી કરી દીધી તમે સામે સામે પક્ષ એક સાઈડ તમે એ લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ અમે રાજકીય નથી તો હવે ટિકિટ ક્યાંથી આવી ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી લોક ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનુ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો એકસો ને બાણું એકસો ને વીસ સંસ્થા છે

અમને બોલવું નથી ગમતું અમને મીડિયામાં પણ આવું નથી ગમતું પણ જે લોકો જે આપે ડિસિઝન લીધું છે એ તદ્દન જ કા રૂપાલાભાઈ માફ કરી દો અને કા સરખું આંદોલન કરો બેમાંથી એક વસ્તુ કરો

બરાબર છે પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું એનાથી સરકારને શું ફરક પડ્યો છે પેટ્રોલ બધા બગાડ્યા બરાબર છે તો આનેથી કોઈ જાતનું કંઈ ફેર પડ્યો કોઈને નથી તો કઈક કઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે આ તો તમે લોકો કંઈ કરતાય નથી જે કરે છે એને પણ રોકો છો એને પણ કંઈ કરવા નથી દેતા એને પણ સાઇડ કરી દીધા અને આંદોલન તો પૂરું થઈ ગયું છે આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કંઈ કંઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા હવે આ લોકો નું કઈ દેખાતું જ નથી હવે આ લોકો શું કરે છે એ જોઈએ ધમકી આવી નથી તો પીટી જાડે અત્યારે ક્યાં છે તો સમાજ ને તો એ લોકોએ બતાવું જ પડશે કે શું આ લોકો ના છે કેવી રીતના સંકલન સમિતિ ને આ કહી છે તો એ બધું સમાજ ને જાણવું છે બરાબર અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એક રીતે જોવા જઈએ તો નિષ્ફળ જ ગયું છે જે એકતા અમારી છે એ અમે જોવા જશું ક્યાંક ને ક્યાંક અમારો સમાજ એક થયો છે પણ જે સમાજ ગેરમાર્ગે જે એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે કે જે પણ ભાઈઓ ભાઈઓ કે એ લોકોને રાજીનામા અપાવી દીધા અને આ લોકોને તો હવે કઈ પડી જ નથી તો કારકિર્દી એ લોકોની બગડી ગઈ છે અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈને કઈ ખબર જ નથી તમને લાગે છે પ્રધાનમંત્રી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ

ત્યારથી એક જ વ્યક્તિગત વિરોધ હતો રૂપાલાભાઈનો રૂપાલાભાઈનો વિરોધ જ કરવાનો હતો વ્યક્તિગત પછી એ લોકો બીજેપી પાર્ટી લઈ આવ્યા તો બીજેપી પાર્ટીનો વિરોધ કરવાનું કારણ શું હતું બરાબર છે અને નરેન્દ્ર મોદી સાહેબે અઢારે વર્ણોને સાથે લઈ ચાલ્યા છે અઢારે વર્ણોને અને અઢારે વર્ણો માટે એવું કામ કર્યું છે તો એ કોઈએ ભૂલવું ન જોઈએ સંકલન સમિતિ હું કહું છું ને કે ચોખ્ખું બોલતી જ નથી

અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે બરાબર છે કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે તો કાંઈક તો ડિસિઝન લ્યો અત્યારે આ લોકોએ સમાટે આખો ગુમલાજ કર્યો છે કોઈ ડિસિઝન પણ ન લીધું અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ તો પછી એ લોકો પાસે પણ માફી મંગાવો કેમ એ લોકો પાસે કઈ બોલતા જ નથી આ લોકો જી તમે ક્યાં કારણ થી પરસોતમ રૂપાલા માફી આપી જે અમે જે પરસોતમ ભાઈ ચૂટણી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે એની ઉંમર છે માફી માંગવી કોઈ સહેલી બાબતે નથી જે પણ એ બોલી ગયા છે અમને દુઃખ છે બરાબર છે કે જે પણ એમને જે બોલી ગયા હતા તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ ચાલો બીજું આપણે શું કરવાના છીએ

કે ભાઈ નારી શક્તિ ને હું વંદન કરું છું તો ક્યાંક ને ક્યાંક ભાઈ એ વડીલ છે બોલી ગયા અમને ગુસ્સો હતો રોષ હતો બધું હતું અમે આંદોલન પણ જોરશોરથી આપ્યું છે મહાસમેલનો મહારેલીઓ અમે બધું જ કરી શક્યું છે પણ માનવતાની દ્રષ્ટિએ અમારામાં કંઈક હોય અમે પણ અમે અમારો ક્ષત્રિયનો ગુણ છે ભલે પહેલા અમે નતા કેતા પણ આટલું બધું કર્યું હવે પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માંગી છે તો અમે માફ કરીએ જ છીએ પત્નીની બાવાળા રૂપાલા સાહેબ સાથે મુલાકાત કરશે દિલગીરી વ્યક્તિ કારણ કે એમને જે માફી માંગી છે તો હવે સ્વીકારવી પણ જરૂરી છે જી રૂપાલાભાઈ ઈચ્છે છે તો હું અને મારી નારી શક્તિ હું એકલી નહીં પણ મારી નારી શક્તિ રૂપાલાભાઈ ની ઈચ્છા છે તો અમે કરશું એની સાથે મુલાકાત અને એ પણ કહી દઉં કે શરૂઆત અમે બેનો દીકરીએ કરી હતી નારી શક્તિ એ અને અંત પણ અમે જ કરીએ છીએ એટલે કોઈ ઝંડો સંકલન સમિતિ હાથમાં લીધો હોય તો એ રેવા દે